નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં મિત્રો આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, મહાદેવની ભક્તિનો મહિનો ચાલે છે, શ્રાવણ માસ ચાલે છે. શ્રાવણમાં આપણે એવા કયા ઉપાયો કરીએ કે જે જીવનમાં આપણે સમૃદ્ધિ આપે, સુખ આપે, સ્વાસ્થ્ય આપે, જીવન આપે, સારું સુખી જીવન આપે. ગરીબ છે તે વિચારે કે મહાદેવ મારી ગરીબી દૂર કરે, માંદો છે તે કહે કે ભાઈ મને સ્વાસ્થ્ય મળે. જીવનમાં બીજા કોઈ દુઃખ છે તો એ દુઃખ દૂર કરવાના ઉપાયો આપણે ભગવાનની પાસે પ્રાર્થના કરીને માંગીએ. ભગવાન ભગવાન છે, દુઃખ દૂર કરે છે, પણ જો આપણે એના શાસ્ત્રને સમજીએ. ભગવાને દુનિયામાં એક શિવ મહાપુરાણ એ ગ્રંથ આપણા ધર્મમાં ચાલ્યો આવ્યો. હવે શિવ મહાપુરાણમાં જે વાતો લખાયેલી જ ને એને વાંચ્યા વગર પોતાના મન માનેલા ઉપાયો તમારી પર થોપવામાં આવે છે અને એ આપણે કરીએ જ ને આપણે કંઈ મળતું જ નથી. પણ જો આપણે એ શાસ્ત્રને આધીન મહાદેવે કહેલી વાત માનીએ અને એ ઉપાય કરીએ તો જીવનમાં કેટલા મોટા ફરક પડી જાય. અને શ્રાવણના મહિનામાં જ્યારે મહાદેવની કૃપા વરસતી હોય આખી દુનિયા પર, ને ત્યારે આવા ઉપાય કરીએ તો આપણે કેટલા બધા સરસ ફાયદા મેળવી શકીએ. હવે આજનો વિડીયો છે ને આપણે એવા ચાર પાંચ ઉપાય જાણીએ જેનાથી આપણે આપણા જીવનમાં સંતુલન લાવી શકીએ, આપણી ગરીબી દૂર કરી શકીએ, આપણી માંદગી દૂર કરી શકીએ. ઘણા બધા બધું બહુ બધું બતાવે છે, પણ જ્યારે શિવ મહાપુરાણની વાત આવે ત્યારે આપણે સમજવાનું કે ભાઈ આ ભગવાનના મોઢે કહેવાયેલો ઉપાય જો આપણે કરીએ તો કેટલો ફાયદો મળે. એમાં શિવ મહાપુરાણમાં લખાયેલી વાતોને આપણે જાણીએ તો કેટલો બધો ફરક પડે અને એ સાત્વિક ઉપાયો આપણા જીવનને બદલે ને સારામાં સારું ફળ આપે. તો મિત્રો, આજનો પહેલો ઉપાય માનવ જીવનની ગરીબી દૂર કરવાનો ઉપાય. શુક્રવારે એક નાનું સફેદ રેશમી વસ્ત્ર લો, એમાં થોડાક બાસમતી ચોખા મૂકો. એ કપડાની ગળીવાળો, પોટલીવાળો, તમારી સગવડ પ્રમાણે આ વસ્તુને તૈયાર કરો. શુક્રવારે આ પોટલી લઈને મહાદેવના મંદિર જાઓ, ભગવાનને ટચ કરો, ભગવાનની બાજુમાં આ પોટલી મૂકો. આ પોટલી મૂક્યા પછી મહાદેવને હાથ જોડીને પ્રાર્થના કરો કે હે પ્રભુ, હે મહાદેવ, દેવોના દેવ મહાદેવ, મારી ગરીબી દૂર કરો. બસ આટલી પ્રાર્થના કરી. એને જેવું મંદિર છે એ પ્રમાણે જોજો, દસ અગિયાર બાર મિનિટ તમે એ પોટલીને ત્યાં રહેવા દો. પછી ભગવાનને નમન કરીને, મા પાર્વતીને નમન કરીને આ પોટલી લઈ લો. અને જો મંદિરમાં પીપળાનું ઝાડ છે તો તે, નહીં તો કોઈ વ્યવસ્થિત જગ્યા પર પીપળાનું ઝાડ હોય એની નીચે આ પોટલી મૂકી આવો. બસ આટલો ઉપાય કરીને આવી જાઓ. શુક્રવારના દિવસે આ ઉપાય કરવાનો છે. મા લક્ષ્મીની કૃપા, મહાદેવની કૃપાથી આપને ત્યાં પ્રાપ્ત થાય.
આપણા ઘરનો જે ધનનો ભંડાર છે એ વધે, એ ભરાય. ધન નથી આવતું તો આવતું થશે, બરકત નથી રહેતી તો રહેતી થઈ જશે. એટલે મિત્રો, આ ઉપાય પછી છે ને આગળના સમયમાં ધીરે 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 આપણે ત્યાં લક્ષ્મીનું આગમન શરૂ થાય અને આપણા જીવનમાં સુખ સમૃદ્ધિ વધે. કેટલો સરળ ઉપાય. હવે આ વસ્તુ મારી કીધેલી કે કોઈની કીધેલી નહીં, શિવ મહાપુરાણમાં લખેલી વાત. તો આ એક ઉપાય. બીજો બીજો ઉપાય એકદમ સરળ. આ વસ્તુ કદાચ હું બે ત્રણ વર્ષ પહેલાં કહી ચૂક્યો છું, આજે તમને પાછી યાદ દેવડાવી દઉં. શ્રાવણ મહિનામાં કોઈ પણ અનાજનો દાણો એકસો આઠ ગણીને સાહિત કરો અને આ અનાજ જો વાર પ્રમાણે કરી શકો તો તે પ્રમાણે, નહીં તો તમને જ્યારે ઈચ્છા છે ત્યારે. મહાદેવનું નામ ભોલાનાથ કેમ પાડ્યું દેવોએ? ભોળા છે. તમે જે આપશો, જે ધરાવશો એમાં ભગવાન રાજી. કોઈ ભૂલ કરી તો શિવ મંદિરમાં તરત જ આ ભૂલો માફ થઈ જાય. પણ આપણા ધર્મના ઠેકેદારો એને ઊંચે લઈ જાય, આમ કર્યું, ફલાણું કર્યું, આનાથી આમ થાય ને કશું નહીં થાય. મારી ગેરંટી તમને કે મહાદેવના મંદિરમાં થયેલી ભૂલ ક્યારે પણ દંડ નથી આપતી. આ ધ્યાન રાખજો. એકસો ને આઠ દાણા કોઈ પણ અનાજના લઈને જાઓ, ભગવાનને ચડાવો, આનું ફળ તમને મળે મળે ને મળે. વાર પ્રમાણે ચાલવું જ. સોમવારે ચોખા ચડાવો, મંગળવારે મસૂરની દાળ ચડાવો, બુધવારે લીલા મગ ચડાવો, ગુરુવારે ચણાની દાળ કે ચણા ચડાવો, શુક્રવારે ચોખા બાસમતી એ ચડાવો, શનિવારે અડદ કાળા ચડાવો અને રવિવારે ઘઉં ચડાવો. એકસો આઠ દાણાથી મહાદેવ ખુશ, ભોળાનાથ. પણ તમારું મન, તમારી શ્રદ્ધા આમાં સમાયેલી હોય. ચોખા ચડાવ્યા, ધન પ્રાપ્ત થયું, માની તબિયત સારી, મન શાંત. મસૂર ચડાવ્યા, માંદગી ગઈ, હિંમત આવી, પેટના રોગ ગયા. મગ ચડાવ્યા, ધંધો ચાલ્યો, બેન બેટી સારી, દીકરી સારી, આપણા વેપારમાં બરકત આવે, શરીરની નસો સારી રહેશે. ગુરુવારે ચણાની દાળ ચણા ચડાવ્યા તો ચોક્કસ તમને સ્થિરતા મળશે જીવનમાં. ઘરના વડીલોની તબિયત સારી રહેશે, તમારા શરીરમાં જે ચરબીને લગતા રોગ એ કંટ્રોલ થશે, તમારા ઘરના વડીલો હંમેશા સારું જીવન જીવી શકશે. અને સૌથી સારી વસ્તુ કઈ મળે? જીવનમાં સ્થિરતા મળે. તો જોયું, એકસો ને આઠ દાણામાં કેટલી મોટી તાકાત. શુક્રવારે માં લક્ષ્મી પધારે, એક એકસો ને આઠ દાણા આટલા થાય ચોખાના, તો એ એકસો આઠ દાણામાં આપણે ત્યાં માં લક્ષ્મીનો વાસ, જીવનસાથીનું સુખ, શરીરમાં કેલ્શિયમની કમી નહીં, હે?
બચ્ચું નથી તો સંતતિ મળે, બધું જ મળે. આપણે પણ સમજતા નથી એટલે આપણે આ કંઈ કામ કરતા નથી. શનિવારે તમે અડદ ચડાવી, અડદની દાળ ચડાવી, કુટુંબની એકતા, શરીરની તાકાત, પ્રોપર્ટીનું સુખ, આપણા ત્યાં સંતાનોથી આપણે જોડાયેલા રહીએ, આપણા કુટુંબમાં આપણા વડીલો બધા સરસ રહે. અને જેની પાસે કુટુંબની એકતા છે ત્યાં તો કંઈ આવતું જ નથી ને. મેં જોયા છે એવા કુટુંબ, ઘરનો વડીલ લુચ્ચો હોય કાં પેલા છોકરા હોય તે લુચ્ચા હોય, તો એમાં મેળ નહીં બેસે. પણ જે કુટુંબનું જે સુખ જોઈએ ને એ સુખ આવા ઉપાયોથી મળે. રવિવારે ઘઉં ચડાવ્યા, ઘઉં એટલે સૂર્ય સાક્ષાત, બધા જ સુખ મળે, બ્રહ્માંડના સુખ મળે. બ્રહ્માંડનો રાજા જ આપણી પર કૃપા વરસાવતો હોય તો બીજું શું જોઈએ? પણ કેટલા એકસો ને આઠ દાણામાં આ આટલા ચપટી થાય એકસો આઠ દાણા તે ભગવાનને ચડાવીએ તો આપણે કેટલા મોટા સુખ મળે ને જીવન કેટલું સરસ થઈ જાય. ત્રીજો ઉપાય ગુરુવારના દિવસે કરવાનો છે. તમારા જીવનમાં દુઃખ છે, તકલીફ છે, મુશ્કેલીઓનો સામનો કરી નથી શકતા, એક ગુરુવાર ઉપાય કરી લો. એક કોઈક નજીકમાં તમારે ત્યાં છે તો તમારે ત્યાં કુંડામાં હશે તો બી ચાલશે, બીલીપત્રનું ઝાડ, બરાબર? બીલીપત્રના ઝાડમાં આપણે જ્યાં રોપ્યું છે તેની માટી જે છે એમાં જરાક પાણી નાખીને એક શિવલિંગનો આકાર આપો, પાર્થિવ શિવલિંગ જેને આપણે કહીએ ને તે બનાવો. એ બનાવ્યું, એની પર હળદરનો લેપ કરો. હળદરનો લેપ કર્યો, પાંચ બીલીપત્ર ભગવાનને અર્પણ કરો. એ તમારા પાર્થિવ શિવલિંગને તમારા કુંડામાં છે, તમારા બંગલાના, તમારા ઘરની બહાર છે, નજીકમાં છે, બસ જઈને આટલું કરો. ભગવાનની પૂજા કરો, ભગવાનને પ્રાર્થના કરો. ગુરુવારના દિવસે આટલું કરીને આવો અને બીજે દિવસે એ જ શિવલિંગ ત્યાં જ વિસર્જિત કરી દો. અને આનું ફળ જુઓ, જીવનમાં એટલી બધી સ્થિરતા અને એટલું બધું સુખ આપી જાય કે આપણે કલ્પના પણ ન કરી શકીએ. ચોથો ઉપાય ચોથો ઉપાય ઘણા બધાને શરીરમાં દુખાવા રહી, બહુ બધું તકલીફમાં રહે, નાની નાની બાબતોમાં તકલીફ આવે. આજે શરીરમાં માથું દુખે, કાલે પગ દુખે, પરમ દિવસે પેટ દુખ્યું, પછી ઘૂંટણ દુખ્યું, અથવા તો કોઈક એક અંગનો દુખાવો વર્ષોથી ભોગવે છે, એમાં સારું જ નથી થતું. એના માટે સૌથી શ્રેષ્ઠ ઉપાય આપું છે આજે, જે કરશે એનો દુખાવો છ દિવસમાં મટી જાય. આ ઉપાય મંગળવારથી શરૂ કરવાનો. મંગળવારે બિલીપત્ર લઈને મહાદેવ જાઓ, ભગવાનને બિલીપત્ર અર્પણ કરો. અર્પણ કર્યા પછી એ બિલીપત્ર તમે ઘરે લઈ આવો. ઘરે લાવી ઘરે આવો, એ બિલીપત્ર ચાવીને ખાઈ જાઓ. આ રીતે મંગળવારથી શરૂ કરીને છ દિવસ જે વ્યક્તિ આ ઉપાય કરી લે, બિલીપત્ર ચાવીને ખાઈ લે, સાતમે દિવસે તમારે મને મેસેજ કરી દેવાનો કે સાહેબ હવે દુખતું નથી.
પાક્કું કરશો? હું રાહ જોઈશ. મને બી તો ખ્યાલ આવે ને કેટલાય આ ઉપાય કર્યો ને કેટલાને ફાયદો થયો. જેને કાનમાં કેવું હોય તેને ઓફિસે આવીને કહી જવાનું. કરજો અને અનુભવજો કે મહાદેવમાં શું છે, મહાદેવની તાકાત શું છે. એમને એમ તો એને મહાદેવ નથી કહેવાતા. પણ મિત્રો, આપણે એમાં વિશ્વાસ જ નથી રાખતા ને આપણે એમાં ટ્રસ્ટ જ નથી. બે દિવસ કર્યું, ત્રીજે દિવસે કહે કે ભાઈ ભાઈ મારે તો આમ થયું, મારે તો તેમ થયું, ભૂલી ગયો, આજે તો લવાયું જ નહીં, મને તો ફાવ્યું નહીં. ભોગવો. એના માટે એની પાસે કોઈ એ નથી, સગવડ નથી કે તમને ઘરે આવીને ખવડાવી જાય. કરી લેજો. હવે પાંચમો ઉપાય બતાવું છું. પાંચમો ઉપાય એવા માણસો માટે છે કે જેને જીવનમાં એક ચેલેન્જનો સામનો કરવાનો છે. કોઈ એમ કહે કે મકાન બાંધી તો જો, તારા દીકરાના લગ્ન કરી તો જો, તું આ મેળવી તો જો, કમાઈ તો જો. આવા શબ્દો આપને બહુ બધા સમાજમાં જોવા મળે. એકબીજાને ચેલેન્જ કરે, તું કરી જો. એક તો આમ એવું હોય આપણા વાતાવરણ સમાજનું કે બાજુવાળા એમ કહી દે કે હું જોઉં છું તારા છોકરાના લગ્ન કેમ થાય છે, પતી ગઈ ને એમાં જો બે છોકરીએ ના કહી દીધું એટલે તો પેલો ભુવા પાસે દોડતો થઈ જાય કે સાહેબ પેલાએ કીધેલું એને તો મને આમ કર્યું તેમ કર્યું છે ફલાણું, એને મને કરી નાખ્યું ને મારા દીકરાને તો સગાઈ જ નથી થતી, બધી જ છોકરી ના કહે છે. મકાન, મારી પાસે એવા બહુ લોકો આવે, સાહેબ મારી પાસે પૈસા છે, બધું જ છે, પણ હું મકાન જ નથી લઈ શકતો. હવે આ શક્ય નથી, કારણ કે તમારું મન નથી. તમે મકાન જોવા ગયા, ખરીદવા ગયા, ત્યાં તમારું મન બેઠું જ નહીં, તમે પાછા આવ્યા. એમાં બાજુવાળાએ કોઈ તમારી રોકટોક નથી કરી. હવે તમારા મનમાં આ વસ્તુ છે તો એના માટે આજનો ઉપાય બતાવું, કરી લેજો. એમાં પણ તમને ન થાય તો મને કહેજો. નોકરી, વેપાર, દીકરાના લગ્ન, દીકરીના લગ્ન, મકાન બનાવવું, રિપેર કરાવવું, કંઈક લેવું છે, કરવું છે, જીવનમાં ચેલેન્જ આવી અને આ ઉપાય કરો. થોડીક સરસ દુર્વા લઈ આવો, દુર્વા લઈ આવો, એક સરસ સ્વચ્છ થાળીમાં એને પાણીથી ધોઈ નાખો. પાણીથી ધોઈ માટી બાટી બધી કાઢીને એ દુર્વાને પાણી ખંખેરીને એક થાળીમાં મૂકી દો, એને સુકાવા દો. પાંચ દિવસ, સાત દિવસ દુર્વા સુકાઈ જાય. સુકાઈ જાય એટલે એ જ થાળીમાં એ દુર્વાને બાળી નાખો. દુર્વા બળી ગઈ, રાખ થઈ ગયો, એનું કાળી રાખ થઈ ગઈ. આ રાખ જે દિવસે બનાવો તે દિવસે કે બીજે દિવસે શિવ મંદિર લઈને જાઓ, ભગવાનની શિવની પૂજા કરો અને આ રાખનો ભગવાનને લેપ કરો. અને આ જે મેં જે લેપ કર્યો ને એમાંથી થોડીક રાખ પાછી ઘરે લઈ આવો, આનું તિલક કરવાનું શરૂ કરી દો. દુનિયાની કોઈ પણ ચેલેન્જ તમે પૂરી કરી શકશો. અને મિત્રો, આનું પરિણામ છે ને થોડાક જ દિવસમાં જોવા મળે, થોડાક જ દિવસમાં, બહુ લાંબો સમય તમારે રાહ નહીં જોવી પડે. રાખ ખલાસ થઈ જાય ને તો ફરી પાછી દુર્વા લાવીને બનાવી લેજો.
પણ ઉપાય કરો. ભગવાને એમને એમ તો શાસ્ત્ર લખ્યું નથી. આપણા જે સંતો મહંતો થઈ ગયા, આપણા જે વેદો બની ગયા, લખાઈ ગયા, આજે વેદ કોને લખ્યા એનું જ્ઞાન નથી આપણને, એનો કોઈ કોણ લેખક છે ખબર નથી. રામ ભગવાનના જન્મ પહેલાં ઋગ્વેદ લખાયો, તો ત્યારથી જે ચાલી આવેલી વાતો છે, જે ચાલી આવેલા ઉપાય છે, શિવ મહાપુરાણ, વિષ્ણુ પુરાણ, હા, આ બધા કેટલા બધા એવા પુરાણો છે કે જેને આપણે સમજતા નથી, વાંચતા નથી, જોતા નથી અને એની કીધેલી વાત આપણે માનતા નથી. તો મિત્રો, આ એક નાનકડું રાખનું તિલક તમારી ચેલેન્જ પૂરું કરવા માટે પૂરતું છે. અને આ કરી લેશો ને તો મેં કીધું તેમ પેલો સામેવાળો તું કરી તો જો, બની તો જો, વસાવી તો જો, બધું એના મોંમાં જ રહી જશે ને તમે બધું કરીને નીકળી જશો. તો મિત્રો, આવા પવિત્ર શ્રાવણ માસમાં જ્યારે આપણે આ બધા ઉપાયો કરીએ છીએ ને ત્યારે જીવનમાં આપણે ખૂબ જ આગળ નીકળીએ છીએ, બહુ બધું મેળવી શકીએ, જીવનને સ્થિર કરી શકીએ. બરાબર? તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.